કેમ છો મિત્રો, બધા મજામાં ને? તો આજે હું એક સરસ મજાનો વિડીયો લઈને આવી છું, તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. તો અમારા ગઢપુરમાં બાળકોને સર્જન શક્તિ લાવવા નિઃશુલ્ક ચિત્રકલાનું આયોજન રાખવામાં આવેલ છે, તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. જે તમે આ સરસ મજાની પેઇન્ટિંગ જોઈ રહ્યા છો તે અમારા દયાળ દાદાએ બનાવેલી છે. જો તમારે આ સરસ મજાના ચિત્ર જોવા હોય તો કોઈ પણ ફી રાખેલ નથી. તો અમારા ગઢપુરમાં શિક્ષક સોસાયટીમાં આ આર્ટ્સ ગેલેરી ખુલ્લી મેકવામાં આવી છે, તો તમે આ આર્ટ્સ ગેલેરીની અવશ્ય મુલાકાત લેજો.
જે અમારા દયાળ દાદાની ઉંમર 86 વર્ષ હોવા છતાં પણ સરસ સરસ મજાના ચિત્ર બનાવે છે, તો તમે વિડીયોમાં જોઈ શકો છો.
મિત્રો, અમારા દયાળ દાદાએ સરસ મજાના ચિત્ર બનાવ્યા છે ને?
અહીંયા ચિત્રકલા કાર્યશાળાનું આયોજન રાખવામાં આવેલ છે, તેમ અલગ અલગ ગામથી બાળકોએ ભાગ લીધેલો છે.
જેમાં આ કાર્યક્રમમાં 6થી 14 વર્ષના બાળકોએ પણ ભાગ લીધેલો છે. અહીંયા બાળકોને દયાળ દાદા સાથે ચિત્ર બનાવવાની ખૂબ જ મજા આવે છે.
લાઈન કરી નાખો. હા, લાઈન બધી ડાર્ક કરી નાખો.